જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આ છે ઘી કાંટા બજાર, હોલસેલ કપડાની માર્કેટ.
હેંગર લેવાના છે? હેંગરિયા લેવાના છે?
હા, લેવાના છે.
પાછા જઈ.
અને આજે છે 15મી ઓગસ્ટ, એટલે જુઓ કેસરી, સફેદ અને લીલો. મિત્રો, જો અત્યારે અમે આવી ગયા છે રિલાયન્સ મોલમાં. હવે જોઈએ અંદર શું ઓફર હોય. મિત્રો, અત્યારે અમે આવી ગયા છે રિલાયન્સ મોલમાં Shopping કરવા માટે. હવે જોઈ
તો મિત્રો, 15મી ઓગસ્ટની ઓફર હોવાથી અમે આવી ગયા છે અહીંયા ખર્ચો કરવા માટે. તો હવે જોઈએ કે અંદર જઈને કેટલો ખર્ચો કરીએ છીએ અમે.
દિનેશનું ખિસ્સું ખાલી કરવાનું છે, હે ને દિનેશ?
હા, ખાલી જ કરવા માટે તો આવ્યા છે આપણે.
હલો વિદિશા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો.
ડિજિટલમાં તો જવું નથી ને કંઈ લેવા?
દિનેશ જો અત્યારે બધી પ્રોડક્ટ જોવે છે અને આજે તો બહુ જ ઓફર છે, 50% છે બધામાં ઓફર અને ટ્રાફિક પણ ફૂલ છે. દિનેશ જો અત્યારે ટી શર્ટ જુએ છે. દિનેશ, પસંદ આવી?
હા, એક ગમે છે, ફેન્સી છે થોડી. કેવી છે?
મસ્ત કલેક્શન છે જો.
ક્યાં ગમે?
એ બી સરસ છે, વ્હાઈટ કલર મસ્ત છે.
ક્યાં ગમે? એક આ સિમ્પલ પ્લેન રનિંગમાં પહેરવા માટે.
સિમ્પલ એન્ડ સોબર, હે ને?
આ રનિંગમાં પહેરવા માટે.
પેલી બહુ મસ્ત છે વ્હાઈટ.
હાલો, અમે જોઈશું બિલિંગ કરતા વખતે.
જો મસ્ત કલેક્શન છે ટી શર્ટને જેન્ટ્સ માટેનું.
હવે ચલો, હવે ફટાફટ. તમારે કંઈ લેવાનું છે? તમારે કંઈ લેવાનું છે?
જોઈએ, ચલો. હા,
જો પેલી ખુલ્લી ટી શર્ટ બીજી છે.
વિદિશાબેન આવી ગયા જો સ્ટેશનરીમાં, એની ફેવરિટ વસ્તુ.
બ્રશ પેન્ટ તો ખુલ્લા થઈ ગયા છે. હા, આ કઈ છે? ફાઈબર ટેસ્ટ. હા, તો વર્ષા, શું શું પરચેસ કર્યું તે આજે?
આજે કરવાના છે. તો અત્યારે અમે ખરીદી કરી લીધી, હજી ખરીદી કરવાની છે, પરંતુ અમારે લેટ થાય છે એટલે હવે જઈએ છીએ ઘરે. અને આજે ફૂલ ટ્રાફિક છે અને ઓફર પણ બહુ મસ્ત છે આજે તો. કોઈને પણ ખરીદી કરવી હોય તો રિલાયન્સમાં આવી જાજો, મસ્ત ઓફર છે.
બાવાળી એકની વાત કરું તો
દિનેશ જો અત્યારે લાઈનમાં ઊભા છે અને અત્યારે લાઈન પણ બહુ મોટી છે.
કરાય અથવા 10 વાગે.
લાઈનમાં ઊભા છો, બહુ મોટી લાઈન છે. ટ્રાફિક જો. તને લાગી ગઈ છે ભૂખ, એટલે અત્યારે અમે આવી ગયા છે નાસ્તો કરવા માટે ચોકલેટ રૂમ. જો રક્ષાબંધન આવે તો કેટલું મસ્ત ડેકોરેશન કરેલું છે બધું. ખરીદી કરી લીધી અને બહુ જ ગીર્દી હતી આજે 15મી ઓગસ્ટના હિસાબે. આજે હોલિડે છે એટલે.
આલુ ટિક્કી બર્ગર.
આવી ગયા સમોસા, વિદિશાના ફેવરેટ હે ને વિધુ? ગરમ છે? તો ચલો મિત્રો, સમોસા ખાવા માટે. અને આ છે ચાઇનીઝ પફ. ગરમ છે વિધુ? ધુમાડા નીકળે.
દરવાજા.
આ છે દિલ્હી દરવાજા, જો તિરંગાથી શણગાર્યો મસ્ત અમદાવાદનો. વિદિશા અત્યારે ભારત માતા બનાવે છે. તો વિદિશાએ ભારત માતા બનાવી લીધા હે ને વિદિશા?
હમ.
મસ્ત બનાવ્યા.
જો તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો મિત્રો.